નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. અમારી ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેનાથી રાશિફળ વિશે રોજ નવી નવી અપડેટ મળી રહેશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે લોહીની નદીઓ આગામી 2 દિવસની અંદર વહેશે. મિત્રો, તમારે અમારા આજના આ વિડિયોના શાસકને સમજવું જોઈએ નહીં. અમે તમારા બધાને વિનંતી કરીએ છીએ, કારણ કે તેની પાછળના રહસ્યોને જાણવાનું પણ ઉડશે અને તમે પણ કહેશો, આભાર ગુરુજી. હા મિત્રો, પછીના 2 દિવસમાં તમે આ વિડિયોની બધી મહત્વપૂર્ણ માહિતીને જાણશો જે તમારા જીવનમાં ભયંકર બનશે. ફક્ત તમે વિડિયો શરૂ કરતા પહેલા વિડિયોની શરૂઆતથી અંત સુધી જોશો. તમે વિડિયો શરૂ કરો તેટલી માતારાનીની બધી સત્યતા વિડિયો ચોક્કસપણે સુંદર દેખાવની જેમ ગમશે અને ટિપ્પણી બોક્સમાં સાચા મનને સાચા હૃદયથી જય માતા ડીનું સૂત્ર બતાવવામાં આવશે. મારો વિશ્વાસ કરો, માતા રાનીના આશીર્વાદ સાથે આવતા 2 દિવસની અંદર તમારા જીવનના બધા દુઃખ દૂર થઈ જશે. ચાલો તમને જણાવીએ કે તમારા માટે ખૂબ જ નસીબદાર સમયનો આગામી 2 દિવસનો સમય છે, પરંતુ આ વખતે તમારી પાસે ખૂબ મોટો સમય છે. રહસ્ય પણ આજે ખુલ્લું પાડવું પડશે. અમારા આ વિડિયોમાં અમે એવી સ્ત્રી છીએ કે જેણે તમારા જીવનની પાછળ પોતાનો હાથ ગુમાવ્યો છે. આ વિડિયો હમણાં જુઓ અથવા કાલે તમે ખૂબ જ પસ્તાવો કરશો. મિત્રો, જેની અપેક્ષા નહોતી તે કરવામાં આવી છે. આ મહિલાએ બધી મર્યાદાઓ ઓળંગી. હવે આપણે મૌન નહીં બેસીશું. હવે તમારી પાસે દરેક વાસ્તવિકતા છે. અમે એક પૃષ્ઠ બરાબર ખોલીશું. આ સ્ત્રી કોઈ બીજું નથી, કોઈ અભ્યાસ નથી. તમે આના પર આંખ આડા કાન કર્યા છે, પરંતુ તે તમારા પર ઈદની પાછળ એક ભયંકર તાંત્રિક પ્રવૃત્તિ કરી છે. ઘણા પ્રકારના તંત્ર મંત્રો અને યુક્તિઓ તમારા પર કરવામાં આવી છે અને તે કરવામાં આવી છે તમે, અને તે પહેલી વાર છે જ્યારે આ સ્ત્રી તમારા પર ઘણા છે સમાન પ્રકારની ખતરનાક ક્રિયા કરવામાં આવી છે, જેના પરિણામે ઘણી વખત તમારું જીવન બાકી છે. યાદ રાખો, તે ઘણી વખત બન્યું છે કે તમને વિશ્વાસ છે કે તમારું કાર્ય થઈ ગયું છે, પરંતુ કામ અચાનક બગડ્યું છે. ઘણી વખત પરિસ્થિતિ એવી રહી છે કે તમને કેવું લાગે છે કે તમારું જીવન ગુમાવશે, પરંતુ તમારી દેવી અથવા ખાલી કહે છે કે ચિત્ર પૂર્વજ એટલા માનવી છે કે તેઓ તમારી સુરક્ષા માટે સ્ટાન્ડ છે અને તેઓએ તમારું જીવન બચાવી લીધું છે.
નહીંતર આ મહિલાએ તમારું જીવન લેવા માટે કોઈ કસર છોડી દીધી હતી અને અમે પહેલીવાર તમને ચેતવણી આપતા નથી. અમે તમને આ સ્ત્રી વિશે સૂચવ્યું છે, પરંતુ તમે બધું જ ખોટું નથી. મિત્રો, આ તમારી અછત નથી. દરેક વતનીઓ એ છે કે તેમાં અભાવ છે. તમારા રાશિની નિશાનીની પ્રકૃતિ એ છે કે તમને કોઈ દ્વારા ઉલ્લેખિત વસ્તુઓ ગમે છે. તે અર્થપૂર્ણ છે, પરંતુ તમે તે વસ્તુઓના કારણે તમારા જીવનમાં પરિવર્તન લાવવા માટે સમર્થ નથી અને આનું પરિણામ એ છે કે તમારા જીવનમાં તમારી બેદરકારીને કારણે ઘણી મુશ્કેલીઓ ભી થઈ છે. આ વિડિયો એક સરળ વિડિયો છે. આ વિડિયો તમારા માટે છેલ્લી ચેતવણી છે, કારણ કે તમારી સાથે અત્યાર સુધીમાં ઘણી ઘટનાઓ બની છે જેણે તમારા જીવનમાં ઘણા પ્રકારના વિનાશ કર્યા છે. પરંતુ હવે કંઈક મોટું, કંઈક ખૂબ ભયંકર બનશે અને આ મહિલાએ તમારા માટે ઘણી ક્રિયા કરી છે. વિડિયો સંપૂર્ણ જોતા અમે તમને આ વિડિયોમાં ખુલ્લેઆમ જણાવીશું, અમને કોઈ ખચકાટ નથી. મિત્રો, કારણ કે અમે તમારું જીવન બદલવા માગીએ છીએ. તમારું જીવન સુંદર છે, કારણ કે અમે ખૂબ લાંબા સમયથી તમારી રાશિ નિશાની જોઈ રહ્યા છીએ અને આપણે ઘણી વાર જોઈએ છીએ કે તમે લોકો ઉત્સાહી વ્યક્તિ હોવા છતાં મુશ્કેલીઓ સાથે સંઘર્ષ કરી રહ્યા છે, મુશ્કેલીમાં છે. તમે કોઈની સાથે ખરાબ કરશો નહીં, પરંતુ તે તમારી સાથે ખરાબ છે અને તમને જે થાય છે તેનો સૌથી મોટો હાથ તમારા પ્રિયજનો છે. ખાસ કરીને તમે સંપૂર્ણ વિશ્વાસ કરો છો. જ્યારે તમે તમારી પીઠ પાછળની ચીટ જોશો નહીં, આ બધી વસ્તુઓ જોયા પછી મન નાખુશ થઈ જાય છે અને આ કારણોસર અમે તમને ફરીથી અને ફરીથી ચેતવણી આપવાનું ચાલુ રાખીએ છીએ. જો તમે અમારા મુદ્દાને ગંભીરતાથી ન લો તો અમે તમને બાહેધરી આપીએ છીએ કે તમારે એક વિશાળ કિંમત ચૂકવવી પડશે. વિડિયો તમે સંપૂર્ણ જોવા માંગો છો. અમે ખૂબ જ સખત મહેનત કરીએ છીએ, મિત્રો, તમારા માટે અને તમારા માટે આ પ્રકારની માહિતી લાવવા માટે તમારે ખૂબ શ્રેષ્ઠ અભ્યાસ કરવો પડશે. બહાર આવે છે અને અમે તે જ નોલેજ આન તમારા માટે લાવીએ છીએ. અને જો તમે આ બાબતોને સારી રીતે સમજો છો, જો તમે તેને તમારા જીવનમાં બહાર કાઢો છો, તો ચોક્કસ વિશ્વની કોઈ શક્તિ તમારા જીવનને સ્વર્ગ બનતા અટકાવી શકશે નહીં. તો આપણે ફક્ત એટલું જ કહેવું પડશે કે તમારે વિડિયો સંપૂર્ણ રીતે જોવી જોઈએ અને જો તમને બધી માહિતી ગમે છે.
તો તમને બધા ગમે છે માહિતી, પછી એક સુંદર થોડુંક પણ ગમવું જ જોઈએ. જો તમે કરો છો તો મિત્રો, સમય ગુમાવ્યા વિના વિડિયો આગળ ધપાવે છે. પરંતુ તમને જય માં સંતોષીને કોમેડી, જય માં સંતોષીમાં સંપૂર્ણ ભક્તિથી બચાવવા વિનંતી છે. કૃપા કરીને કૃપા લખો અને 3 વખત 3 વખત લખો નહીં મિત્રો, અથવા તમારી લાગણી તમારી છે. પતિ માતાની કૃપા તમારા પર લાવશે અને તમારું જીવન બદલાશે મિત્રો. અને અમે પણ મધર સંતોષીની ઈચ્છા કરીશું કે દરેક ઈચ્છા પૂરી થાય, દરેક ઈચ્છા પૂરી થાય અને તમારું જીવન સુંદર બને. મિત્રોએ આ સાથે તમારા પર ભયંકર કાર્યવાહી કરી છે, પરંતુ હવે તમારી પાસે ઘણા બધા પરિણામો આવશે. પરિણામ સહન કરવા માટે નિશ્ચિત છે, કારણ કે જ્યારે કોઈ પણ ક્રિયા જાય છે ત્યારે તેની અસર જીવન પર આવે છે. પરંતુ શ્રેષ્ઠ બાબત એ છે કે આ પરિણામો ઘટાડવાની મહત્વપૂર્ણ રીત શું છે, જરૂરી સાવચેતી શું છે, બધું કહેશે. અને વિડિયોના અંતે અમે તમને આ સ્ત્રી વિશે પણ કહીશું, તેનું નામ કહેશે અને તમને તે ક્યાં મળશે કે નહીં, તે તમને ક્યાં તપાસ કરી રહ્યું છે, આ બે બધું જાણવા માટે. અને આની સાથે અમે તમને ખૂબ શક્તિશાળી સમાધાન પણ કહીશું. ફક્ત આ ઉપાય કરીને તમે આ સ્ત્રી દ્વારા કોઈપણ તાંત્રિક પરત કરી શકો છો કે તમે તેને તેના પર પરત આપી શકો. હા, તે મિત્રો સાથે પણ થઈ શકે છે કે તમે તે ચિહ્નોના ચિહ્નો સ્પષ્ટ રીતે સમજી શકતા નથી. આ બીજું કોણ છે, કારણ કે મિત્રો કોઈનું સ્પષ્ટ નામ કહેવાનું શક્ય નથી અને જો તમને ખબર હોય કે તે કહેવું જોઈએ નહીં, કારણ કે તે કાયદાના કાયદાને અવરોધે છે. ભગવાને બધું સારું અને ખરાબ બનાવ્યું છે. જો સ્ત્રી તમારા પર તાંત્રિક પ્રવૃત્તિ કરી રહી છે, પરસ્પર દુશ્મનાવટ માને છે કે તમે વિનાશ કરવા માંગો છો, પછી તે કાયદોનો કાયદો પણ છે, તેથી તે કાયદાને અવરોધવું યોગ્ય નથી. જો આ ભગવાનના કાર્યને અવરોધે છે તો અમે તમને એક સંકેત આપીશું, પરંતુ સ્પષ્ટ રીતે જો તમે તમને કહો નહીં તો પછી તમે કેવી રીતે જાણો છો? પરંતુ આનો એક જબરદસ્ત સમાધાન આ છે. મિત્રો, ચાલો આપણે તમને એક ક્રિયા કહીએ કે તમે કરો છો, જે પણ તાંત્રિક પ્રવૃત્તિઓ તમારા પર છે તે તે જ પર પાછા જશે અને તમારી સાથે બનતી ઘટનાઓ એટલે કે તમારા જીવનમાં જ જોર વધુ અને સાડીઓ તણાવ અવરોધે છે. થાક, તણાવ અને અન્ય ઘણી સમસ્યાઓ જે તમારા જીવનમાં છે તે તે સ્ત્રીના જીવનમાં પહોંચશે, એટલે કે તેની તાંત્રિક પ્રવૃત્તિ ઉલટી થશે. અને જ્યારે તમે જુઓ, આ ખૂબ શક્તિશાળી ઉપાય છે. મિત્રો, તમારે આ ઉપાય જોવા માટે વિડિયો જોવી પડશે. તે આંધ્રપ્રદેશની હશે. જો તમે વિડિયો મધ્યમાં છોડી દો તો તમે તમારા જીવનમાં ચોક્કસ છેતરપિંડી કરી છે અને તમે તમારી સાથે ખૂબ બેસશો. તમારી અછત છે. મિત્રો, ઘરનો અભાવ. તમે જીવનમાં જરૂરી હોય ત્યાં મીઠાઈઓ સાથે કામ કરી શકતા નથી, પરંતુ તમને ખબર નથી કે ત્યાં કેટલાક ગ્રહો કેમ છે જેની તમને હા જોઈએ છે. તે સ્થળે તમે ધૈર્ય બતાવવામાં અસમર્થ છો અને મહત્વપૂર્ણ બાબતો તમારી પાસેથી ચૂકી છે. તેથી હવે તમારે આ કરવાની જરૂર નથી. તમારે તમારા જીવન વિશે સાવધ રહેવું પડશે અને અમે તમને જે કહી રહ્યા છીએ તે તેને ગંભીરતાથી સમજવું છે. જો તમે મિત્રો છો, તો માને છે કે તમારી આસપાસના કેટલાક લોકો છે જે તમારા પોતાના હોવાનો ટેન્ડ ઓન કરે છે, પરંતુ અંદર તે તમને અંદર ખૂબ મોટો દુશ્મન માને છે અને જ્યારે પણ તમને જરૂર હોય ત્યારે મિત્રોનો આ પુરાવો છે. આવા મનુષ્ય તમારા કામ માટે કામ કરતા નથી, પરંતુ તેનાથી વિરુદ્ધ એ છે કે તમે ક્યારે તેમની પાસેથી સલાહ લેશો અને કોઈ કામ કરતા પહેલા એકવાર તેને પૂછશો. તમે તમારા ખોટા કામમાં પણ તમને પ્રોત્સાહન આપશો, તમને પ્રોત્સાહિત કરશે અને હસવાની રાહ જોશે. જ્યારે તમે નાખુશ છો ત્યારે તમે મુશ્કેલીમાં છો, તમને ખૂબ સારી રીતે પૂછો, પરંતુ જ્યારે ખુશી ફક્ત તમારા જીવનમાં આવે છે, તેથી તેઓ ખૂબ જ ઈર્ષ્યા કરવાનું શરૂ કરે છે. સાપ તેમની છાતી પર રોલ કરવાનું શરૂ કરે છે. લોકો તમારી પાસેથી અંતર બનાવવાનું શરૂ કરે છે. જો તમારી ખુશીમાં નાખુશ વ્યક્તિ પણ તમારા પોતાના છે, પણ નામ માટે ફક્ત તમારા દુશ્મનો ખરેખર તમારા દુશ્મનો છે. તમે ઘણીવાર તેમને ઓળખવામાં ભૂલો કરો છો. હવે તમારે કેમ ભૂલ કરવી જોઈએ? કારણ કે તમે એવા વ્યક્તિ નથી કે જે બે ચહેરાઓ સાથે ફરતા હોય. તે તમારા હૃદયમાં હોય તે દરેક માટે સાચું અને સારું છે. જ્યારે તમે અન્યને બતાવો છો, પરંતુ તે અન્ય લોકો માટે નથી. મિત્રો, આ તમારી ભૂલ છે. જો તમે ઓળખી ન શકો તો તમારી સામે એક ચહેરો વ્યક્તિ છે અને તમારી પીઠ પાછળ કંઈક છે, અને કેટલીકવાર એવું બને છે કે તમે કોઈ વ્યક્તિ વિશે કંઈક સાંભળો છો અથવા તમે જોશો કે વ્યક્તિ તમારી સાથે શું ખોટું કરે છે, પરંતુ તમે લાગણીઓમાં છો. તે વહે છે અને તે વ્યક્તિની સરળ મૌન મીઠી મીઠી વસ્તુઓમાં આવે છે અને તેને માફ કરે છે. આ બધી બાબતોને કારણે ઘણી વખત સાનિયા ઉછેરવામાં આવી છે. ઘણી વાર તમે પીડાતા હોવ છો, પરંતુ આવા લોકો તમારા માટે ખૂબ જ ઝેરી છે. તેઓ ઝેરનું કામ કહી શકે છે. આની જેમ આ લોકો એવા મિત્રોનું મીઠું ઝેર છે જે તમારું જીવન બરબાદ કરી રહ્યા છે અને આમાં શામેલ છે.
તમે હવે આ સ્ત્રીનું નામ જાણી રહ્યા છો, પરંતુ તમારે આ સ્ત્રી સાથે સાવધ રહેવાની ઘણી જરૂર છે. મિત્રો, પ્રથમ વખત નથી જ્યારે અમે તમને ફરીથી અને ફરીથી સ્માર્ટ બનાવી રહ્યા છીએ, પરંતુ તમે સજાગ નથી. તમારું મન થોડુંક છે. તમારી આસપાસની ઘટનાઓ તમને થોડી નજીકથી કેવી રીતે સમજવું તે ધ્યાનમાં લો, તે કરો, કારણ કે મિત્રો, આપણે જાણીએ છીએ કે તમારા માટે એટલું બરાબર છે કે તમે ખૂબ જ સરળતાથી સારા અને ખરાબનો અંદાજ લગાવી શકો છો, પરંતુ તમારા પર લાગણી જાણીતી છે. તમારી આંખો પરની લાગણીઓના ચશ્મા હોળીને કારણે જોવા માટે સમર્થ નથી. સત્ય વાસ્તવિકતા તમારી આંખોમાંથી અદૃશ્ય થઈ જાય છે. મિત્રો, આ સ્ત્રી તમારાથી મૌન છે. આ સ્ત્રીની આ સૌથી મોટી ગુણવત્તા છે. જ્યારે આ સ્ત્રી તમને નાખુશ જુએ છે, ત્યારે તે તમારી નજીક આવે છે અને તમને ભાવનાત્મક વસ્તુઓ બનાવે છે. તમે હિંમત વધારવા માટે પ્રયાસ કરો, પરંતુ મિત્રો, આ સ્ત્રીનો ટેન ઓંગ છે. નાટકની જરૂર છે. હકીકતમાં આ સ્ત્રી તમારી નજીક આવવા માંગે છે અને જાણવા માંગે છે કે તમે કેટલા મોટા છો, તમે કેટલા છો અને તમારી વચ્ચે તમારી જરૂર છે. તેણીએ આ બધી બાબતો યાદ કરીને કરી છે. હા મિત્રો, કાળજીપૂર્વક સાંભળો. આ સ્ત્રીનું નામ નામ અથવા અક્ષરથી શરૂ થાય છે અને તેનું રાશિ વૃશ્ચિક રાશિ છે. તો તમારે તમારા માટે શું કરવું પડશે? ફક્ત તમારે સજાગ રહેવું પડશે અને તમે તમને કાળજીપૂર્વક સાંભળો છો. ફક્ત આ વસ્તુઓ જોવા માટે. પ્રથમ વસ્તુ મિત્રો છે, તમારે કહેવું પડશે કે તમારે તમારા સલામતી વર્તુળને મજબૂત બનાવવી પડશે, કારણ કે મિત્રોએ તમારા પર તાંત્રિક પ્રવૃત્તિ કરી છે. પરંતુ તાંત્રિક ક્રિયાની અસર તમારા પર ઓછી છે, હમણાં નબળા છે, કારણ કે મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમે તમારી માહિતીનો ઉપયોગ કરીને તમારા સલામતીના બંધને મજબૂત બનાવવાનું શરૂ કર્યું છે. તમારી અસર તમારા પર ઓછી છે. બીજી સુરક્ષા આસપાસ છે કે તમે કુલદેવી અથવા દેવતાના નામે દીવો પણ પ્રકાશિત કરવાનું શરૂ કર્યું છે. હવે કેટલાક લોકો હશે જેમણે આ શરૂ કર્યું નથી, પછી આવા લોકો ખૂબ જ ખરાબ પરિસ્થિતિ હશે, કારણ કે આ તાંત્રિક પ્રવૃત્તિ સંપૂર્ણ ઈચ્છાશક્તિ છે. ભૂસવું તે બગાડે છે, પરંતુ મિત્રો હજી પણ આ કાર્યો કરવાનું શરૂ કરશે. અને આ કામ શું છે? પ્રથમ એ છે કે તમારા જેવા તમારા મિત્રો અને પૂર્વજોને, રોજિંદા મિત્રોને ખોરાક આપવાનું શરૂ કરો અને અમે દરરોજ ખાઈએ છીએ, દરરોજ પૂર્વજો પણ ખાવું. જ્યારે પણ તમને અરીસા જોઈએ છે, ત્યારે તમે તમારા પૂર્વજોના નામે સ્નાન કરો છો. હવે તમારું પાણી ભરો અને તેને ગરમ કરો અથવા તેમને બાળી નાખશો અને તેમની તરસકાસે ઈ નાખશે કે જ્યારે પણ તમે બાહુજન બનાવો ત્યારે સ્ત્રીઓએ ગાય માટે પ્રથમ રોટલી બનાવવી જોઈએ અને કૂતરા માટે છેલ્લી બ્રેડ. આવો અને બિલકુલ ન આવો, એટલે કે કૃપા કરીને તમારા ઘરમાં ક્યાંય ન રાખો અને પ્રાણીઓને ક્યાંય પણ બાળી નાખો. જ્યારે પણ તમે આ પ્રાણીઓને બ્રેડ ખવડાવો છો, એટલે કે કાર અને કૂતરો હંમેશા યાદ કરે છે કે સ્ત્રીને બ્રેડમાં ખવડાવવામાં આવે છે, ત્યારે છોકરીને કોઈ છોકરીને ખવડાવવી જોઈએ નહીં. અને જ્યારે બ્રેડને ખવડાવતા હોય અને તેનો ચહેરો દક્ષિણ દિશા તરફ હોવો જોઈએ. ફક્ત આ કાર્યો કરીને તમારા મિત્રો મહેનતુ બનશે, તમે શક્તિશાળી બનશો. મિત્રો, જો તમે તમારી કુલદેવી અથવા દેવતા વિશે જાણો છો, તો તમે એકવાર તેમના માટે એકવાર બોલાવ્યા છે, તેણે પ્રાર્થના કરી છે, તે તમારી દરેક ઈચ્છાને પૂર્ણ કરશે અને કુલદેવી અથવા દેવનું કાર્ય છે. તમારું રક્ષણ તમારા કુળનું રક્ષણ કરી રહ્યું હતું, તમારા કુળને અનુસરવામાં આવે છે. જો તમને ગીતો વિશે ખબર નથી, તો પછી તમે શોધવાનો પ્રયાસ કર્યો છે અને જ્યાં સુધી તમને માહિતી ન મળે ત્યાં સુધી તમે તમારા ઘરના થ્રેશોલ્ડ પર તેમના નામનો દીવો પ્રગટાવ્યો છે, એટલે કે મુખ્ય દરવાજાના થ્રેશોલ્ડ પર દીવોનો દીવો બહારનો સામનો કરવો જોઈએ અને દીવો થ્રેશોલ્ડની મધ્યમાં જ ચાલવો જોઈએ. તમારે આ અધિકારી કરવા પૂર્વજોને ખુશ કરવો પડશે અને તમારા સલામતીના ઘેરી મજબૂત હશે. તે કુલ દેવતાની પૂજા કરો. તાંત્રિક પ્રવૃત્તિઓ તમારા પર ખૂબ ઓછી અસર કરશે, નજીવી રહેશે. હવે તમારે એ પણ જાણવું પડશે તે કેવી રીતે બન્યું તે યાદ રાખવાનો પ્રયાસ કરો. મિત્રો, તમને તમારા ઘરમાં તાંત્રિક પ્રવૃત્તિના કેટલાક ચિહ્નો મળ્યા હશે અને તાંત્રિક ક્રિયાના સંકેતો શું છે? તેથી તાંત્રિક ક્રિયા ઘણી રીતે કરવામાં આવે છે, પરંતુ સામાન્ય રીતે કુલ્લુના પિયહાનો ઉપયોગ થાય છે અથવા વાળનો ઉપયોગ કોઈ વ્યક્તિ અથવા કોઈના ઘર પર તાંત્રિક પ્રવૃત્તિ કરવા માટે થાય છે અથવા લાલ અથવા કાળો રંગ અને લીંબુ અને અરીસા હોય છે અને વધુ કેટલાક પ્રકારના જર્દી હોય છે. જો તેનો ઉપયોગ પણ કરવામાં આવે છે, તો આમાંથી કેટલાક તમારા ઘરમાં ક્યારે મળી આવ્યા છે કે નહીં? તાજેતરના ભૂતકાળમાં તમે કાળજીપૂર્વક જોશો, તમને તમારા ઘરમાં ક્યાંક બિનજરૂરી વાળ મળ્યા છે, તમને લાલ કાપડ અથવા થોડું સિંદૂર અથવા લીલો મરચાંનો ટુકડો અથવા કોઈ લાલ રંગનો પૂજા મળ્યો છે.
જે તમે તેને રાખ્યા ન હતા પરંતુ તમારા ઘરે તે મળી છે કે લીંબુ અથવા કોઈપણ પીછા વગેરે, આમાંની કોઈ પણ સામગ્રી કે જે તમે ક્યારેય રાખી નથી પરંતુ તમારા ઘરમાં મળી નથી, જો આવું થયું છે તો તમે સમજી ગયા છો કે તમારા પર તાંત્રિક પ્રવૃત્તિ પહેરીને પછી આ તાંત્રિક પ્રવૃત્તિઓ ટાળવા માટે અમે તમને કહ્યું હતું કે તમારે આ કાર્ય કરવું જોઈએ, તે તમારું છે. મિત્ર, પૂર્વજ અને તમારી કુલદેવી અથવા દેવને કૃપા કરીને અને પ્રાર્થના કરવી પડશે કે તે તમારું રક્ષણ કરે. તમારે બીજું કાર્ય કરવું પડશે કે તમારે તમારું ઘર સાફ કરવું પડશે અને આ માટે તમારે તમારા ઘરના દરેક ખૂણામાં અને ઘરની વચ્ચે ગંગા કામ કરવું પડશે. તમારે આંગણામાં એક વાટકીમાં કપૂર અને લોકોને ચલાવવું પડશે ગ્રહશેનમાં અને આ કાર્ય તમને સાંજે આપશે. આ બે દ્વારા સમય શુદ્ધ કરવો પડશે. સકારાત્મક એનર્જી ઊર્જા તમારા ઘરમાં પ્રવેશ કરશે અને કોઈ તાંત્રિક પ્રવૃત્તિ તમને બગાડે નહીં, પરંતુ આ કાર્યો તમારા પર ભયંકર તાંત્રિક ક્રિયા મેળવી શકશે નહીં. તેને કાપવા માટે તમારે ખૂબ શક્તિશાળી ઉપાય કરવો પડશે. હવે યાદ રાખો, ફક્ત બે દેવતાઓમાં મિત્રોની ભયંકર તાંત્રિક પ્રવૃત્તિ માટે ભયંકર કાર છે. માર્ગ દ્વારા બધા દેવતાઓ અને દેવીઓ કોઈપણ સમયે કોઈપણને કાપી શકે છે. તે દૈવી શક્તિઓને સીમાંકિત કરવા માટે અમારી બસમાં નથી મિત્રો, પરંતુ મુખ્યત્વે ફક્ત બે દેવતાઓ છે જે તાંત્રિક ક્રિયાના કટ માટે જાણીતા છે અને ખૂબ જ ઝડપથી કામ કરે છે. તમારે આ ઉપાય એકવાર લેવો જ જોઈએ. હવે તમારી પાસે વિશ્વાસ છે કે નહીં, તે શંકા છે કે નહીં, તમને ખાતરી છે કે નહીં, પરંતુ એકવાર તમે આ કહો છો તો તમારે આ ઉપાય જોવો જ જોઈએ. અમે બાંયધરી આપીએ છીએ કે તમે તમારા જીવનમાં 100% અનુભવો છો. જો તમે બીજા દિવસથી પરિવર્તનની અનુભૂતિ શરૂ કરો છો તો પછી કાળજીપૂર્વક સાંભળો, શું સમાધાન છે, શું કરવું. આ શનિવારે તમારે સોપારીના પાંદડા લાવવું પડશે અને નાળિયેર લાવવું પડશે. મિત્રોની લાઈન સૂકી હોવી જોઈએ અને લાલ કાપડ લાવવી જોઈએ. આભાર, ફરી મળીશું એક નવા વિડીયોમાં.